લેર તો તમારે જ છે.
જબરી ના.
જબરી જ ના.
આખા ગામમાં મારા જેવી લેર તો.
તે પા આમ હમરાયું બોલ ના, ચમ ઢીલી થઈ ગયું? જય માતાજી, ચમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. હું જોઈને તૈયાર થઈ ગયો હું. દાદા, ગુડ મોર્નિંગ. તો જવાનું બહારની દવા લેવા. Good morning, good morning, good morning Jayvirbhai, Radhe Radhe. લે મારો છોકરો લે ને રમવું રમાય. આ બાજુ મમ્મી એવું કરે? જારી એવા આખી દીધી, ખોલ ના.
આ બાજુ હોય, આ બાજુ.
મારા મઢે જવું છે. Good morning. બાદ માસી વાહણ ધોવા. Good morning. આ બાજુ લુગરો ધોવો. Good morning. ચલો, આપણે મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ. આશીષભાઈ જેવી નાયો નતો એટલે ના લાયા ને.
તો મમ્મી, મમ્મી મારા નવાડી દે તો નવાડવાની જરૂર હતી ના, પણ મમ્મી ના મોની.
ના મોની, તારા અંગાત ના નવાર્યો.
મેં કીધું તો મને જવી બેને નવાડી દે. પણ મમ્મી મને તારા જ નવાડી દે.
બેહો થોડી વાર હેણો. જયવીર પણ નેચર રમો ને એટલે એર્યો મેલું થઈ જાય, પછી માટીવાળો બહુ થાય હે ને એર્યો એટલે.
માટી નહીં, પછી એ પાણી પાણી પાછો પોતું મારવા મૂકી ગયો.
પોણી જોવે એટલે પોતું કરી દે નહીં. બેહો હેણો.
પછી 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 મમ્મી બોલે. તો મમ્મી બોલે તો આના સ્વિમિંગ પુલમાં લઈ ગયા હતા વડા હંટાડી એવું તે.
લેણો, દર્શન કરો.
જોતા તો એનો પાણી પાણી ના તળવાય. તો ફેટી લૂંડવા બદલવા પડે એમ તો.
તો આવી ગયા છીએ મઢે તો. ગુડ મોર્નિંગ, જય માતાજી.
બા તો નાવા જઈ હતી. હું પૌવા ખાઈ લઉં પછી જઈએ. ચલો, આપણે નાસ્તો કરીએ. નાસ્તો કરીને બાની દવા લેવાની કરીએ.
તો ગાઈસ, આ તો ગાડી સાફ કરો. ડબલું કે આનું ડબલું ટપ બપ ના આવે મારા.
આશીષને કહું ટપ લેતા ટપ લેતા, તાર કે પેલો મોટો ટપ.
ડબલું લાવવાનું, ડબલું. જવાનું હું બાની દવા લેવા. નહીં બા? એ બા, દવા લાવવાનું. 10:30 કીધું હો, ફોન કરે તો તાન વાંધો નહીં તો આ કિસ્મતભાઈ નહીં લે પછી 9. હા, 10 વાગે ને કરીએ એટલે 10:30 પહોંચી જઈએ ને.
તો આપણે જઈએ હવે દવાખાન. બાને બેહતો નહીં જલ્દી, આને વાર કરીને આવવામાં.
ના, આમ નહીં યાર, તો
હું યાર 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 યાર. ચલો જઈએ હવે ફટોફટ, ટાઈમ થઈ ગયો છે
હા, દહે તો પકવાન કીધું.
10:22. જય મેલડી મળી. ચલો જઈએ હવે.
ત્યારે બાર મેલો મોઢું કરતા.
ઉલટા ચોર કોતવાલ કો ડાટે.
હવે વજન અત્યારે કરવું પડે, નકર પેલાનો ભરું લાગે.
એક્સિડન્ટ થયું હોય.
પલટી માર્યો ટ્રક.
એટલે છો ને કરે આયરો હોર્ન માર માર કરે. હા, આયરો ઊંધો પડે છે.
તો શું કરો? 2 કલાક એ ના પડે.
આ જેટલું ટ્રાફિક થઈ ગયું, પાછળ આખો પુલ ભરેલો હોય ને આટલા બધા સાઈડમાં વર, બહુ ટ્રાફિક.
એટલે તમને તમારા પેટની બુદ્ધિ નહીં એટલે તમે
આ હેરી ના હતી, આજે હું તૈયાર હતો અને મોડું કર્યું.
આ તો મેં કીધું બોલવું જ નહીં, ભલે ને હોજ પડે એટલે તું આડો પડે, પણ કશું કહેવું કહીએ દાણા પેલી હેડો ભલે હોજ જ નંબર ના આવે નહીં દવાખાના.
ગાડી પેલ બાદ મેલ દઉં. હા, પેલ બાદ
અહીં આગળ કરી દે ને બાઈક તો એ
બાઈક લઈ લેવું.
તો પેલી.
થોડી વાર બે આવું ગાડી.
હા, આ એકાદું જાય એટલે અહીં ચડાવી દે.
હવ હેનો રિપોર્ટ કઢાવવાનો લખાઈને આવ્યો બધું. ઓહો, અહીં બહાર જ છે, અંદર બોલાવો તને. લે. <laughs> તો અહીંયા આપણે બાના રિપોર્ટ નહીં કરાયા છે અને દવાખાનું અહીં ઉપર જ છે, એટલે બાના બહુ હેડવું ના પડે ને બહુ કોઈ નહીં. કલાક જેવું કીધું છે રિપોર્ટ આવવામાં. બા એમને બધાને ઉપર બેહારીને હું ગાડીમાં બેઠો છું. પાર્કિંગની જફા હતી અહીંયા. બા એમને તો બે નંબર આવે એટલા રિપોર્ટ આવી જાય અને બધું થઈ જાય. તો નંબર એ ખાસા હસ્કર બાના આગળ 20 જેવા નંબર હોય, એટલે વાર લાગશે, કલાક જેવું કીધું હોય. અને એ રિપોર્ટમાં એક કલાક જેવું, એટલે બેમાંય થઈ જાય તો ટાઈમસર આપણું પતી જશે દવાને લેવાનું. થોડી વાર બેઠો હું તો ગાડીમાં, રિપોર્ટો આવે એટલે રિપોર્ટ લઈને પછી ઉપર જઈએ. તો દવાને તો લઈને આવ્યો ના, બાને તો નાસ્તો કરવા બેઠો છે, ઢોકરો મંગાયો અને મિક્સ ભજીયો. દાદાને બેઠો બધો
1 વાગે.
વાગ જ નથી. ચલો નાસ્તો કરીને જઈએ. બા બીજું કોઈ લાવું? આયરું ખાઈ રહીને પછી. ચલો નાસ્તો કરી લઈએ. તો આપણે જલેબી લીધી છે છોકરો માટે ઘેર, મસ્ત ગરમ ગરમ. તો આપણે જલેબી લઈ લીધી છે છોકરો માટે, ગરમ ગરમ
કેમ વાર લગાડી?
બનતી હતી. બાના ખવડાય ગરમ, બાના ખવડાય.
ગરમ હો. આલુ બાર.
ઘેર જાય.
કશું વાંધો નહીં, સેજ ખુલ્લી જ રાખજે યાર, નકર બધું ફોગાઈ જાય.
તો બહુ ગરમ લાગે હો.
હા, પણ હાલ ઉતારીને સીધી ભરી જ છે તો પછી સીટમાં મૂકી દે એમ ખુલ્લી કરી, બસ એમ ખુલ્લી કરી.
તો ગરમ મને તો ફોવાઈ જાય. તને હાથ થાય.
મને ખાવી હે ખાવી, પણ
ઘેર જઈને હેનો અમો જવા દે.
મન લલચા રહા હે.
દીપડા કેમ મેરો તાપ લાગો.
એ તો લાગે તાન. લાય પોણી મન પીવડાય હે ને પછી જઈએ. જીયા લલચાય રહા ના જાય. કેવી હે દાદા?
મજા આવી ગઈ હો.
જલેબી જલેબી.
મસ્ત હલાય, હાથ દોડાય હે ને, હાથ દોડાઈ દે. ખાઈ લીધી હે ને, વાંધો નહીં. ગણપતિનું બધું હ.
કાલ પતી જાય, કાલ વિસર્જન.
કાલ વિસર્જન.
હો, ગણપતિ કાલ છેલ્લો
તો આવી ગયા છીએ ઘેર. બા માટે તો પાટલી લઈ ગયા હતા. હા બસ જો હણો બધું હમણાં સાફ સફાઈ કરીએ હે. ખાઈ લીધું? જલેબી લાયા બધા. ના આશીષ એમને ચો છે બોલે. ખાવાનું શું બનાવ્યું છે ખબર? કોબી અને કારેલો. ફરથી બોલ, હું બોલ્યો? બીજી વાર બોલ, હું બોલ્યો? હું બોલ્યો અત્યારે? મને હું બોલ્યો?
એ દીધું તો મિતુલભાઈ.
એવું સંભળાય એવું બોલવાનું. કાટ કાટ બધાને હાલ જલેબી હાલ, ઠંડી થઈ જાય.
એક રોટલી આ કારેલા શાકનો
દાદાના પટોરો હશે.
ભૂખ લાગી.
દાદાને કાઢી આપો જે હોય.
આવતા એના 12 વાગી ગયા બચારા. તે હાથ લોબા કરો વાહન પર પણ ચૂનો કે ગાય ઘા ટેમ્પો સોરી જ મેલ્યું. કે એટલા ભગવાન કોસરા ના કે ફોન ને બધું મારી ના લઈ લે. ટેમ્પા ટાયરે લઈ લે.
ટેમ્પો એ લઈ જાય આખું.
તાના આ તો ગુંડા અને નેરિયા કો રાત વખત એવા વકોડમાં જવાય? આપણે રોયની કોઈ નેકરા રાત પર એટલે ઈકન એવું હો.
તો આપણે જઈએ છીએ હવે દૂધ ને એવું લેવા. નહીં, દુકાન બંધ છે આપણી, એટલે આપણે બહારથી લાવવું પડશે દૂધ. બસ તો દાદા કોફી પીવે છે.
હાલવાનું જ નહીં તને. આનું કાઢ નાખ માથું, ખેંચીને કાઢ નાખ. અને પેલું ખાલી સપોર્ટ જ આલ્યો, પાતરી એકદમ ટોકણી જેવી ખીલી હ, એનો સપોર્ટ જ આલ્યો. ખેંચે ને એટલે નીકળી જ જાય. ભાઈ, પીધી કોફી? પીવાની ના? હવ લા હે ને તને હવે તું કહું તો. હા, પી લઉં. બાનું હેઠું હું ખાઉં, મારું હેઠું બા ખાય. અમે આવીએ દૂધ લઈને. દૂધ, દૂધ, ઉમા ભવાની.
ઉઠો હેડો, આમાં કેટલા વાગ્યા? લેર તો તમારે જ છે.
જબરી ના.
જબરી જ ના.
નહીં હોય આખા ગામમાં મારા જેવી લેર તો.
ઉઠો હેડો. હવારે તો અમને ઊંઘવાય નહીં દેતો નહીં લે કિસ્સા. અને અત્યારે પોતે જ હુઈ ગઈ.
ઊંચું ઊંચું. ના ના બધું.
આંખો જ નહીં ખુલતી ને હજુ તો. આ બાજુ બાને બે છે. બાલી, હું શાક બનાવું હો? હા, જે બનાવવું હોય તન. રહાવાળું? હારું, તે રહાવાળું બનાવીએ. દાદા એ ઊંઘી રહ્યા હો. હા દાદા, તમારે કેવું ખાવું હ? કશું નહીં ખાવું? જે બનાવે એ ખાઈ લેવાનું નહીં. છોકરો મસ્તી કરી રહ્યો હ. ઓહ જયવીર, એ જયવીર, હા મુય નહીં જોતો, આ જોયામ પડ્યો હું. એ વાયર તોડવાનો હો,
ના.
મૂકી દે, ચાર્જિંગનો હો.
તો ફિર લડાઈ દો.
હવે લગાઈ દો.
ચાર્જિંગ નું.
ભૂમિબુન વાહન બાહન ગોઠવી દો પછી.
હા, બે ત્રણ
તે હું હતું હ? એમ તો હું એ બે ત્રણ વાર પોતું કરું.
મને મને કોક બીજું કોમ વાહન બાઈન કો વાહન ગોઠવો, વાહન મુકાવો, વાહનનું જ કામ આપણે કરવું.
હા, એવું કરવાનું તારો. મેં આમાં કચરો તો વાર દીધો હ, બધાએ પોતું કરવાનું હોય એટલે આમાં પોતું કરી દઉં.
હા, તો હું કરી લઉં.
ના, હું કરે પોતું તો તને ફાવતું નહીં ને પાહું નેચવતો ને એવું કરતા, એટલે હું કરી દઉં ને.
તે તો કર દે.
તો સુધી તું બધા વાહન ગોઠવી દે.
પેલું જીપ. હા, એટલે દર્શન કરો.
આ જયવીર્યો તો મંદિરે જ જતો રહ્યા નહીં.
કઈ તે માથા ઉપર પડ્યું હતું નહીં પેલી વખત.
અહીં મંદિરે બધું અડવા જાય.
હરકતું તું અને ધરામ દઈને પડ્યું તું.
એ
જો ત્યારે તો તું મારા ના દોડ્યો.
એ મન તેરી લે એમ કે હજો.
તને હું ને દેવા
જો હેડો ભૂમિ, કોમ તમે તમારું કરો, આશીષભાઈ રમારો જયવીર નતો નહીં જયવીર? અલે નહીં આશીષ, લે હેડો રમારો.
મારી બે પૂનો હોય તો
એને મૂકી દે ને, મૂકી દે.
ના ના કરો જતા.
દૂધ લઈને આવી ગયા હા મિતુલભાઈ. લઈ લીધું દૂધ. એક દારો બંધ હોય તો કેવું આખું પડે ને?
લેવા જવું પડે.
શેક બહાર લેવા જવું પડે દૂધ.
હજુ કાલનો દાડો જવું પડે.
હા, પછી તો એને આવી જાય ને ગામડે હી, એટલે વાંધો નહીં દૂધવાળા.
તો વાગી ગયા છે 6 અને બધ તો મની બોન કરે હ પોતું. ના એવું બનાવે હ. હા, બે તો બટાકા. તે પા આમ હમરાયું બોલ ના, ચમ ઢીલી થઈ ગયું? હા, ચેવું? તો વાગી ગયા છે 7માં 10, હજુ બાકી જ છે. 6:45 થયા અને આ બાજુ શાક થઈ ગયું તૈયાર. હવે રોટલી કરે હ, ઘઉંની રોટલી. હું આવું હો, મળે જઈ રોટલી રોટલી. એ લે, ચલો મળે જતા આઈએ. બાજુ તો જયવીરભાઈ હુઈ ગયા. બાના મની દવા આલ દેજો હો ખાધા પેલાની.
હા, અત્યારે હાલ
હવ હવ, આ રોટલા થાય એટલા આઈને હું આલું પછી. ચમ નહીં વિશ્વાસ આવતો?
વિશ્વાસ નહીં બાનો માર ઉપર,
વિશ્વાસ નહીં આવતો?
એટલે તો હું આવતી નહીં જલ્દી.
કાલ 10 વાગે હું તો અહીં આવ્યો ને રત્ન મેકીને પછી બાય ગોળી કરી.
તમે આલે નહીં જલ્દી લે.
એ તમે એકલા જ ભણેલા હો, અમે તો અભણ છીએ એટલે અમને ના આવડે કોઈ વાર.
નીચો થાય તો લે ખરા મોલે મોલે. આ વખતે બીજી ખવડાવી દઉં.
બાલીનો વિશ્વાસ જ નહીં ને.
બહુ ચિંતા નહીં કરવાની હો, હું આવું. ચલો મઢે. અને આશીષભાઈ, મોસમ તો જુઓ આજે, મોસમ નહીં નહીં મસ્ત દેખાતું, દોરું દોરું થઈ ગયું બધું નહીં? કોઈ ગોલ્ડન કલરનું પીળું પીળું નહીં? હા હા,
આખું આવું જ હોય.
હા.
અરે મારું હાથું દેખાય નહીં નો.
લેન મટે આપડે.
બધું એવા તલાનું જ દેખાય. શું એવું ધોળાઈ દેખાય.
હા. હા, આપણું ઘર જો એવા કલરનું દેખાય.
ખાવામાં એવું એ દેખાય.
તો આવી ગયા છીએ મઢે.
આ તો મને સારું લાગે.
સાપ લાગે, પોતું કર્યું હશે કોઈએ. દર્શન કરીએ, થોડી વાર બેસીએ.
તો ભાઈ તો બત્તી.
કબાટમાં અને રોજ સાફ નહીં લાગતું આશીષ? મંદિર રોજ સાફ નહીં લાગતું? આજે વધારે લાગે હે.
પણ તો ભાઈ.
અહીંયા હો.
તો મને નહીં હતો મને.
કાઢીએ કાઢીએ, લે આનો કબાટમાં.
એમાંથી
ના, થોડી હરકવા દે, અધૂરી હરકત છે પછી.
હા, તો જોઈ. અને આના પેલી લોબી જો અને પછી જોઈએ.
ઓનથી એ મોટી જેટલી બધી હતી આપણે નહીં, બધી હરગાઈ આપણે.
એના હરિયાણામાં તો તને લાગે.
બસ ઓલું દે હેન.
તો ઓલો જાય એના જાતે જાતે.
હારું હેન. તો આગી ગયા છે 8 અને ખાવાનું થઈ ગયું છે. લે હાણો તો દાદા ઊંઘી ગયા. બનાવ્યું છે ખીચડી અને ડેટો બટાકાનું શાક. લે હાણો બા, તને રહો આપું. દાદાને બધો ખાઈએ, એમાં સવા ખાઈ લઈએ. કારી જો કારી ફેદી નાખી કારીને. બા એમને તો ખાઈ લીધું છે, આમાં દવાને પીવડાવીએ હમણાં. હો જશે આમાં પેણ જોવા ગાડીને છે કારી. હમણાં નહીં બેતી, આ સોટા થાય હે ને.
પેલું બે દાડે અમની સીલિંગ થઈને પતરમ થઈને ઉપર આવે.
આ છે નહીં, બેહી રે પત્રો ઉપર.
તે નવા
એ એના લીધે કૂતરું કર્યું, એ એના નવારો છે ને કૂતરું આઈને કર્યું.
આવું લીલું કર્યું પાછળ.
કેટલા જણા હતા?
કાલ બંધી દઈએ હળો. તો વાગી ગયા છે 9:30 અને બધો ખાઈ બેઠો. ઊંઘી આમાં તાણ હેડો. ગુડ નાઇટ, જય માતાજી. હો. અરે તો આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલ ઉપર નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. ગુડ નાઇટ, જય માતાજી.